ભારતીય જનતા પાર્ટીના પિસ્તાલીસમાં સ્થાપના દિવસની કરમસદ શહેર ભાજપ દ્વારા રંગેચંગે ઉજવણી કરાઈ હતી. શહેર ભાજપ દ્વારા કરમસદ સરદાર પટેલના ઘર પાસેથી ભારત માતા કી જય, વંદે માતરમ, અબકી બાર મોદી સરકાર અને જય શ્રી રામના જયઘોષ સાથે સમગ્ર નગરમાં રેલીનું આયોજન કરાયું હતું. આ રેલીમાં કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુમિતભાઈ પટેલ, સંગઠનના હોદ્દેદારો, ગામના આગેવાનો, નગરપાલિકાના પ્રમુખ, સભ્યો અને પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજનો આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસને નિમિત્તે રાખેલો હતો કરમસદ શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા, અને અમે આખા કરમસદમાં પદયાત્રા દ્વારા રેલી સ્વરૂપે નીકળીને પક્ષનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો હતો. આજના રેલીના મુખ્ય હેતુ એ પક્ષના સ્થાપના દિન નિમિત્તે ઉજવવાનો અને આયોજન છે. આગામી લોકસભાની ચૂંટણીમાં જનસંપર્ક થાય તેનું આયોજન છે.